નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું પેન્શનો માટે અત્યાર સુધીના સૌથી અગત્યના સમાચાર. બજેટ 2025માં પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારી માટે થશે આ ખાસ જાહેરાત. તો મિત્રો, બજેટમાં કઈ ખાસ જાહેરાત થવાની છે પેન્શનધારક મિત્રો માટે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલ બનાવો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક પગાર બાબતે, ડીએ બાબતે, ડીઆર બાબતે, એચઆરએ બાબતે અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા હું શરૂઆત કરું છું. તો મિત્રો, નવી દિલ્હી કેન્દ્ર સરકારના 1 કરોડથી વધુ કર્મચારીઓની પેન્શનો માટે આઠમો પગાર પંચની જાહેરાતની લાંબા સમયની રાહ જોઈ રહ્યા છે અને દર 10 વર્ષે નવું પગાર પંચ લાગુ કરવાની પણ કારણે કેન્દ્રીય કર્મચારી અને પેન્શનોની આશા છે કે બજેટ 2025 દરમિયાન આઠમું પગાર પંચ જાહેરાત થઈ શકે છે. આપણે જણાવી દઈએ કે કેન્દ્રીય કર્મચારીનો પગાર માળખામાં ફેરફાર કરવા માટે સરકાર દર 10 વર્ષે પગાર પંચની રચના કરે છે. કેન્દ્રીય કર્મચારીઓના પગાર તેની ભલામણ આધારે નક્કી કરવામાં આવશે. અત્યાર સુધીના સાતમા પગાર પંચની રચના જાહેર કરવામાં આવી છે. દેશના પ્રથમ પગાર પંચના રચના જાન્યુઆરી 1947માં કરવામાં આવી હતી. સરકારે ડીએ અને ડીઆરમાં કર્યો હતો વધારો. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહતમાં ડીએમાં 3%નો વધારો કર્યો છે. આ નિર્ણય બાદ કેન્દ્રીય કર્મચારી ડીએ હવે મૂળ પગાર બેઝિક સેલરી 53% થઈ ગયું છે. ડીએમાં વધારો જુલાઈ 2024 લાગુ થઈ ગયો છે. કેન્દ્રના નિર્ણય બાદ ઘણી રાજ્ય સરકારને પણ તેના કર્મચારીઓ અને પેન્શનોને માટે ડીએ અને ડીઆરનો વધારો કર્યો છે. તાજેતરમાં થયેલા આ સુધારાના સરકારી કર્મચારીની અપેક્ષા વધારી દીધી છે. કેન્દ્રીય સોરી મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન એવું લાગી રહ્યું છે કે સરકાર આગામી બજેટમાં આઠમી પગાર રચના જાહેર કરી શકે છે. બજેટ 2025માં સરકાર તરફથી હજુ સુધી આઠમું પગાર પંચને લઈને કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જો કે એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં બજેટ 2025 દરમિયાન આઠમું પગાર પંચની જાહેરાત કરી શકે છે. શું બજેટ 2025માં થશે મોટી જાહેરાત? સરકાર તરફથી હજુ સુધી આઠમું પગાર પંચ લઈને કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જો કે એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે કે કેન્દ્રીય નાણામંત્રી સીતારમણ આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં બજેટ 2025 દરમિયાન આઠમું પગાર પંચની જાહેરાત કરી શકે છે. જો નવું પગાર પંચ લાગુ થશે તો સરકારી કર્મચારી પગાર અને પેન્શનમાં મોટો વધારો થઈ શકે છે. સાતમું પગાર પંચની ભલામણ 2016માં લાગુ થઈ હતી, પરંતુ તેની રચના 2014માં કરવામાં આવી હતી. આ સ્ટેજ પર 2025માં આઠમું પગાર પંચ જાહેરાત કરવામાં આવી છે તો તેને લાગુ થવાની અથવા 1-2 વર્ષ સમય લાગી જશે.
પગાર પેન્શનમાં થઈ શકે છે મોટો ફેરફાર. રિપોર્ટ્સ અનુસાર આઠમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 3.68 પર નક્કી કરવામાં આવી શકે છે. જો આવું થશે તો કેન્દ્રીય કર્મચારી લઘુત્તમ પગાર 18,000 રૂપિયાથી વધીને લગભગ 34,560 રૂપિયા થઈ શકે છે, જે લગભગ 52%નો વધારો હશે. તો પેન્શન માટે લઘુત્તમ પેન્શન વધીને 17,280 રૂપિયા થઈ શકે છે. અગાઉના પગાર પંચની જેમ કે વધારો પણ મોંઘવારી, અન્ય આર્થિક પરિબળોને ધ્યાનમાં રાખી નક્કી કરવામાં આવશે. સાતમું પગાર પંચ દરમિયાન ફિટમેન્ટ ફેક્ટર 2.57 પછી એડ કરવામાં આવ્યું હતું, જ્યારે કર્મચારીને 3.68 પર માંગ કરી હતી. કર્મચારીની અપેક્ષા વધી છે. મોંઘવારી અને ખર્ચમાં સતત વધારો વખતે આઠમો પગાર પંચ લઈને કર્મચારીઓની પેન્શનની અપેક્ષા પણ નોંધપાત્ર રીતે વધી ગઈ છે. બજેટ 2025 પર સરકાર આ અપેક્ષા કેવી રીતે પૂરી કરશે તે જોવું રસપ્રદ રહેશે. જો સરકાર આઠમું પગાર પંચ લાગુ કરશે તો કરોડો કર્મચારીઓની પેન્શનને મોટો ફાયદો થશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.